બાપાના દર્શન કરાવીશું. તો આજના લાઈવ દર્શન મિત્રો. તો અત્યારે મંદિર આવી ગયા છે અને આજના લાઈવ દર્શન સીતારામ. અત્યારે ગેટની અંદર એન્ટ્રી કરી ગયા છે મિત્રો. ધીમે ધીમે આગળ જઈશું અને બાપાના દર્શન કરાવીએ. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. તો અહીંથી સૌ પ્રથમ તો પહેલાં આપણે કાળ ભૈરવના દર્શન કરાવીશું. હમણાં વેકેશન હોવાથી ટ્રાફિક પણ ખૂબ જોવા મળે છે મિત્રો. તો આજના કાળ ભૈરવના લાઈવ દર્શન મિત્રો. આ છે કાળ ભૈરવ દાદાની મૂર્તિ, તેમના લાઈવ દર્શન. અહીંયાથી આપણે ગાંધી મંદિરે જઈશું, ત્યાંથી પછી સમાધિ મંદિરે અને ત્યાંથી પછી ધ્યાન મંદિરે. તો બધા મિત્રોને નમ્ર વિનંતી કે લાઈવમાં બન્યા રહે. વિડીયો ગમે તો લાઈક કરી શકો છો, કોમેન્ટ કરી શકો છો, તમારા મિત્રોને પણ વિડીયો મોકલી શકો છો મિત્રો, જેથી કરી તેઓ પણ આપણી સાથે લાઈવમાં જોડાઈ શકે અને તેઓ પણ બાપાના દર્શન કરી શકે. આજનો ટ્રાફિક મિત્રો જોઈ શકો કેટલું છે ત્યાં. આજે રવિવાર હોવાથી થોડુંક ટ્રાફિક જોવા મળે છે મિત્રો. દર્શનમાં પણ ટ્રાફિક છે મિત્રો થોડીક. તો નજીકથી દર્શન કરાવીએ મિત્રો. તો લાઈવમાં બની રહેજો. આ છે ગાંધી મંદિર, ગાંધી મંદિરના લાઈવ દર્શન, નજીકથી દર્શન કરાવીએ મિત્રો. આ છે ગાંધી મંદિર, ગાંધી મંદિરના લાઈવ દર્શન. તો આજના લાઈવ દર્શન મિત્રો ગાંધી મંદિરના. તો બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. આજના લાઈવ દર્શન બાપાના. અહીંથી આપણે સમાધિ મંદિરે જઈશું, પછી ધ્યાન મંદિરે. તો આ છે ગાંધી મંદિરના લાઈવ દર્શન. ધીમે ધીમે આપણે સમાધિ મંદિરે જઈએ અને સમાધિ મંદિરના દર્શન કરાવીએ મિત્રો. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. ચાલો મિત્રો, સમાધિ મંદિરે જઈએ ધીમે ધીમે. ટ્રાફિક આજનું જોઈ શકો કેટલું છે ત્યાં. તો ધીમે ધીમે સમાધિ મંદિરે જઈશું અને સમાધિ મંદિરના દર્શન કરાવીશું. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. તો અત્યારે આપણે સમાધિ મંદિરે આવી ગયા છીએ અને સમાધિ મંદિરના લાઈવ દર્શન.
તો મિત્રો, આજ છે સમાધિ મંદિર ભાવના પરમાર, જય શ્રી રામ, બાપા સીતારામ. તો આજના સમાધિ મંદિરના લાઈવ દર્શન મિત્રો. રાવતભાઈ બાપા સીતારામ. અહીંથી કાંતિભાઈ બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. તો આજના લાઈવ દર્શન મંદિર પણ જોઈ શકો, સુંદર મજાનું લાગી રહ્યું છે મિત્રો. અને નવા મિત્રો જોડાણા હોય અને જણાવો કે ચેનલમાં નવા હો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લો મિત્રો. વિડીયો ગમે તો લાઈક કરી શકો છો, કોમેન્ટ કરી શકો છો. બાપાની ધજાના લાઈવ દર્શન. ચાલો મિત્રો, તો અહીંયાથી હવે ધ્યાન મંદિરે જઈશું અને ધ્યાન મંદિરના દર્શન કરાવીશું મિત્રો. તો મિત્રો, સામે જોઈ શકો છો ધ્યાન મંદિર છે. ધ્યાન મંદિરના દર્શન કરાવીએ નજીકથી. આજનો ટ્રાફિક જોઈ શકો કે રવિવાર હોવાથી ખૂબ વધારે ટ્રાફિક છે. સંગમભાઈ બાપા સીતારામ, જય શ્રી રામ. અહીંથી મંદિર પણ જોઈ શકો, સુંદર મજાનું લાગી રહ્યું છે. તો ધ્યાન મંદિરના લાઈવ દર્શન મિત્રો આજના. આ છે ધ્યાન મંદિર. ચાલો મિત્રો, તો ધ્યાન મંદિર આવી ગયા છે. ધ્યાન મંદિરના લાઈવ દર્શન નજીકથી દર્શન કરાવીશું મિત્રો. વડની અંદર પણ મિત્રો તમને બાપાના દર્શન કરાવીશું. ધ્યાનથી જોઈશો મિત્રો, તમને વડની અંદર બાપાના દર્શન થશે. તો વડની અંદર બાપાના લાઈવ દર્શન ધ્યાનથી જોઈશો તો બે આંખ, નાક, કાન, મોઢું બધું જ વ્યવસ્થિત હશે. તો આજના લાઈવ દર્શન વડની અંદર જોઈ શકો છો મિત્રો.
ચાલો મિત્રો, તો ધીમે ધીમે બીજા મંદિરે દર્શન, બાપાના દર્શન કરાવશું. આજનું ટ્રાફિક જોઈ શકો, રવિવાર હોવાથી ખૂબ વધારે ટ્રાફિક છે મિત્રો. તો આગળ જઈએ અને બીજા મંદિરના દર્શન કરાવીશું મિત્રો. ફરી નવા મિત્રો જે આવી અને જણાવવાનું કે ચેનલમાં નવા હો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, અને આપણા રેગ્યુલર મિત્રોને જણાવવાનું કે હવે આપણે સવારે થોડાક વહેલા લાઈવ કરીએ છીએ સાત ને પંદરે. તો સવારે વહેલા લાઈવમાં જોડાઈ શકો છો સાત ને પંદરે, અને સાંજે આઠ ને ત્રીસે આપણે લાઈવ કરીએ છીએ, તો તેનો ટાઈમ આપણે પોસ્ટ કરી દઈશું મિત્રો લાઈવનો. તો આ છે ગાંધી મંદિર. તો ગાંધી મંદિરના લાઈવ દર્શન આજના જોઈ શકો છો. અને નવા મિત્રો એમને જણાવવાનું કે ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે. તો આજને એટલે સુધી રાખીએ, ફરી પાછા સવારે સાત ને પંદરે લાઈવ આવશું. તો બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe.